અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજનું કામ પૂર્ણતાના આરે છે. બ્રિજ સાથે ફૂટ બ્રિજની કામગીરી પણ ટૂંકમાં પૂર્ણ થશે. બ્રિજના સ્લેબ ભરાઈ સાથે એપ્રોચ રોડ ડામર વર્ક અને નવીનીકરણનું કામ શરૂ થનાર છે, ત્યારે આગામી પંદર દિવસમાં કામ પૂર્ણ થતાં બ્રિજ શરૂ થવાની સંભાવના છે. અંકલેશ્વરવાસીઓ માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજનું કામ પૂર્ણતાના આરે છે. બ્રિજના બંને તરફ બોક્સ તૈયાર થઈ ગયા છે, તેમજ રાજપીપળા ચોકડી તરફ જતા રોડનો એપ્રોચ રોડ તૈયાર થઈ ગયો છે. તો અંકલેશ્વર શહેર તરફના જોડાતા એપ્રોચ રોડ પર હાલ અંતિમ સ્લેબનું કામ પૂર્ણ કરી ડામર રોડનું વર્ક શરૂ કરાયું છે. ઇજારદારના જણાવ્યા અનુસાર આગામી પંદર દિવસમાં કામ પૂર્ણ થઈ જશે, જે બાદ ટૂંકમાં બ્રિજ શરૂ થઈ જશે. ચોમાસા પૂર્વે બ્રિજ શરૂ થવાની સંભાવના વચ્ચે ટ્રાફિક ભારણ હળવું થશે. છેલ્લા ત્રણ મહિના ઉપરાંતથી બ્રિજ ચાલુ થવાની રાહ જોતા વાહન ચાલકોની આતુરતાનો અંત આવી શકે છે. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.